શ્રીમદ ભાગવતનો દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે અને એ હૃદયની અંદર રહેલો એક પ્રાણ તત્વ હોય તો એ ભાગવતની રાસલીલાની એક કથા છે. અને એ રાસલીલામાં જે ગોપીઓએ ગાયેલું 19 શ્લોકોનું એક ગીત, ગોપી ગીત, અને એમાંની એક ગોપી ભગવાનને કહે છે, જ્યારે ભગવાન રાસલીલામાંથી જતા રહ્યા ને ત્યારે બધી જ ગોપીઓ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે કૃષ્ણ તમે પાછા આવી જાઓ, હે કૃષ્ણ તમે પાછા આવી જાઓ, જો તમે નહીં આવો તો તમારા વગર અમે મરી જશું, અમે તમારા વગર જીવી ન શકીએ. વારંવાર ગોપી ભગવાનને કહે છે, અમે તમારા વગર જીવી ન શકીએ, તમારા વગર જીવી ન શકીએ, મરી જઈએ, મરી જઈએ. ભગવાનને તું લાવવાને એકવાર પ્રશ્ન કરી લો. અને ભગવાને જરા હાસ્યમાં પ્રશ્ન કર્યો, નારાયણભાઈ, આજે સંતવાણી જગતનું એક સ્ટેજ, એક ઉપાસક અમારે જેતપુરથી નારાયણભાઈ ઠાકર પણ આવ્યા છે આજે, ખૂબ સારા ભજનીક છે, એમને પણ એકવાર તાળીઓથી વધાવીએ. અહીંયા તો કેટલા લોકો બેઠા છે આજે. મતીરાળા અમારા જો આમ ગૌતમભાઈ ને ચંદુભાઈ ને ચુનીભાઈ ને ભાવેશભાઈ ને, એકને એક ગામમાં સૌથી વધારે કથા કરવાનો જો કોઈ રેકોર્ડ હોય તો મારો મતીરાળામાં છે. 4 કથા 4 વર્ષમાં. હા, દર વર્ષે એક કથા કરાવે. હવે અનિલભાઈને મતીરાળામાં કહેવાય કે અમરેલીમાં કહેવાય એ તમે નક્કી કરજો. 50-50 રાખો ને. આજે આજ કથામૃતનો પ્રારંભ થઈ રહ્યો છે. પૂજનીય સંતો પધાર્યા છે, આનંદ એ વાતનો છે. જેની પાસે મેં અભ્યાસ કર્યો છે મારે રેખાબેન પધાર્યા છે આજે. હું હાઈસ્કૂલમાં જ્યારે ભણતો હતો નવમા ધોરણથી એમની પાસે અભ્યાસ કર્યો છે, એ પણ આજે પધાર્યા છે. મારો મૂળ કહેવાનો ભાવાર્થ તો કૃષ્ણએ પ્રશ્ન કર્યો હિરણ દાદા કે ગોપીઓ તમે બધી ક્યારની એમ કહો છો કે કૃષ્ણ તમે નહીં આવો તો અમે મરી જશું, તમારા વગર જીવી ન શકે. આવું તો ઘણા સમયથી કહો છો, તમે કોઈ દી કોઈ મર્યું તો નહીં કે તમે બધી જીવો છો, મરી કેમ ન ગયું? તમારામાંથી એક પણ નથી મરી. કહો છો કે તમારા વગર જીવી ન શકીએ, તમારા વગર જીવી ન શકીએ, તો જીવો છો શું કામ? એમ ત્યારે એક ગોપી ભગવાનને જવાબ આપ્યો, સાંભળો કૃષ્ણ, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. એ ગોપી ભગવાનને એમ કહે છે, કૃષ્ણ, અમે તમારા વગર મરી જઈએ, વાત સાચી છે, પણ તમે જે પ્રશ્ન કર્યો કે અમે મર્યા કેમ નહીં, તો તમારા વગર જે અમે જીવી રહ્યા છે એનું એકમાત્ર કારણ છે, આ જગતમાં કોઈ જીવાત્માને જીવાડતા હોય તો તમારી કથા જીવાડે છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ. હે કૃષ્ણ, તમારી કથાઓને સાંભળી સાંભળી અને અમે મારું જીવનને શાંતિથી વિતાવી શકીએ છીએ. એટલે મને સંકલ્પ થયો કે કૃષ્ણ વગર જીવવું મુશ્કેલ છે, પણ કૃષ્ણની કથા સૌને જીવાડી જાય છે. અને કૃષ્ણ એક માત્ર ભગવાન જ નથી હો. મારે આ આજે આપણી યાત્રા જે ચાલુ થઈ છે ને, યાત્રામાં મારે તમને પ્રતિપાદિત કરીને દેવું છે, કૃષ્ણ કોઈ ભગવાન નહીં, કૃષ્ણ એક મહામાનવ છે. કૃષ્ણએ જે ક્રાંતિઓ કરી છે, એક એક કથાને તમે જોવા જાઓ, કૃષ્ણએ કોઈ કાર્ય પોતાના અંગત સ્વાર્થ માટે નથી કર્યું. આ જગતના તમામ જીવાત્માનો કેમ ઉદ્ધાર થાય એના માટેની કથાઓ કરી છે કૃષ્ણએ, એના માટેની લીલાઓ કરી છે કૃષ્ણએ. હરિવંશ પુરાણમાં તમે જોવા જાઓ, વિષ્ણુ પુરાણમાં તમે જોવા જાઓ, આ બધા જ એટલા માટે તમને ઓથેન્ટિક જવાબ આપું છું. અનિલભાઈ, મુનાભાઈ, આ જોયા ને તમે બપોર મારી હમણાં લાઇબ્રેરી જોઈને મારી, આ બધા પુસ્તકોમાં કીડો બનીને ઘરે જવું પડે છે, ત્યારે તમને ઓથેન્ટિક જવાબ આપી શકાય છે. આજે મુનાભાઈની બધા આવ્યા, વજુભાઈ આપણે ઉતારે, તો મને કે આ તમે પુસ્તકો આ જેટલા છે પુસ્તકો કરતા જાય છે અને કેટલા લોકોની આકાંક્ષાઓ વધતી જાય છે. એની ઈચ્છા પૂરી નથી કરી, પોતાના અહમની શાંતિ માટેનું કર્મ નથી કર્યું. પુરાણોમાં સાબિતી આપી છે. દેવર્ષિ નારદે જ્યારે રૂકમણીજીને પારિજાતનું પુષ્પ આપ્યું અને એનાથી એ પારિજાતના પુષ્પથી પારિજાતનું વૃક્ષ સ્વર્ગમાં ઉગે છે.
અને એ સમયે રૂકમણીજીની આખી આભા બદલાઈ ગઈ. તમે અંધારામાં ઉભા રહ્યો અને કોઈ માણસ કોઈ લાઇટની નીચે આવીને ઉભો રહીને જેમ આખી આભા બદલાઈ જાય, એવી આભા રૂકમણીજીની બદલાઈ ગઈ. અને બધી જ પટરાણીઓમાં આમ આમ કંઈક અલગ તરી આવે રૂકમણી. હવે આ સત્યભામાથી સહન ન થયું. અને લખ્યું છે પુરાણોમાં કે સત્યભામાજી છે ને એ ભગવાન કૃષ્ણના પ્રિય પત્ની છે, ભગવાનને અતિશય વાલા હતા. તો સત્યભામાજીએ ભગવાનને કહ્યું કે હું તમારી પ્રિય રાણી છું કે નહીં? ભગવાન કહે છે તમારે પૂછવાનું જ ન હોય આમાં, અને અમુક અમુક વાતના ક્યારેય સવાલ જ ન હોય વાલા. તો મારે તમને એમ અત્યારે પૂછાય, તમને બધાને કથામાં કેટલી પ્રીતિ છે, મારે સમજી જવાનું હોય કે જે માણસ 10 વાગે પણ 2, 5, 10, 15 કિલોમીટરથી દૂર આવીને કથા સાંભળવા માટે કથા મંડપમાં બેઠો હોય ને, એ માણસને કૃષ્ણ પ્રત્યે થોડીક પણ અંદર પણ ઊંડાણમાં પણ પ્રીત હોય તો જ અહીંયા આવીને બેસો હોય. અને બાકી તમને એ પણ એક વાત કહી દઉં કે તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ હોય ને તમે કથામાં આવ્યું નહીં, કનૈયાને તમારા પ્રત્યે પણ થોડીક પ્રેમ જાગ્યો હશે એટલે તમને કનૈયાએ બોલાવ્યા છે અહીંયા, તમને કૃષ્ણ અહીંયા બોલાવ્યા છે. બાકી આપણે કોઈને કઈ બોર્ડ આમ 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 જાહેરમાં બધાને આમંત્રણ આપ્યું છે, કોઈને કંકોત્રી નથી આપી કે તમારે જ આવવાનું છે, બધાને આવવાનું છે. તો સત્યભામાજીએ ભગવાનને કહ્યું કે તમને જો હું પ્રિય હોઉં ને તો એક કામ કરો, મને પારિજાતનું પુષ્પ નહીં, મારે તો પારિજાતનું વૃક્ષ જ જોઈએ છે અહીંયા આવે. ભગવાને સમજાવ્યા છે કે એવું ન કરવું જોઈએ, સ્વર્ગનું વૃક્ષ છે, સ્વર્ગના દેવતાઓની એક ચેતના છે, એમાંથી સ્વર્ગના દેવતાઓને એમાંથી આનંદ મળે છે. છતાં પણ જ્યારે પોતાની પત્નીનું એક હઠ હતી એટલે ભગવાન કૃષ્ણએ નારદજીને મોકલ્યા છે કે જાઓ ઇન્દ્રને જઈને કહો કે મારે પારિજાતનું વૃક્ષ જોઈએ છે, સત્યભામાએ મગાવ્યું છે. ઇન્દ્રએ ભગવાનને કહ્યું છે, આવું પુરાણોમાં વર્ણન છે કે ભગવાન, આ સ્વર્ગમાંથી પારિજાતનું વૃક્ષ જો ધરતી ઉપર જશે ને તો સ્વર્ગનું સુખ ધરતી માથે મળવા માંડશે, અને સ્વર્ગનું સુખ માત્ર પારિજાતના એક વૃક્ષને લઈને જો મળવા માંડશે ને તો લોકો ધર્મ કરતા બંધ થઈ જશે, લોકો પોતાની સદવૃત્તિને ભૂલી જશે, પરિશ્રમ મૂકી દેશે, સુખ મળી જશે આનાથી. પ્રભુ એટલું જ નહીં, પારિજાતનો વૃક્ષ જ્યારે ધરતી ઉપર આવશે ત્યારે આર્થિક સંપદા ખૂબ આવશે. પારિજાતનું વૃક્ષ જ્યારે ધરતી ઉપર આવશે તો એ પારિજાતના વૃક્ષથી તબીબી પણ આમાં ઘણી બધી સમાયેલી છે, એટલે કે ઔષધિ પણ સમાયેલી છે.
અને ત્યારે ભગવાને કહ્યું કે ના, તમે ગમે તેમ કહો ઇન્દ્ર, પણ પારિજાતનું વૃક્ષ હું આ ધરતી ઉપર લઈ જઈશ. ભગવાન પારિજાતનું વૃક્ષ જ્યારે ધરતી ઉપર લાવ્યા હતા એનું એકમાત્ર કારણ હતું, ભગવાનને ખબર હતી કે જે સુખ સ્વર્ગમાં મળે છે એ સુખ મારી સત્યભામાના એકમાત્ર હઠ દ્વારા આ જગતના તમામ જીવાત્માને આ ધરતી ઉપર મળે, એટલા માટે ભગવાન પારિજાતનું વૃક્ષ એ ધરતી ઉપર લઈ આવ્યા છે. પુરાણમાં લખ્યું છે કે ભગવાન પારિજાતનું વૃક્ષ લઈ આવી દ્વારિકામાં રોપ્યું છે અને જ્યારે ભગવાન સ્વધામ ગમન થયા ત્યારે ફરી પાછું પારિજાતનું વૃક્ષ સ્વર્ગમાં ગયું છે. મારો કહેવાનો ઉદ્દેશ માત્ર એટલો છે કે સત્યભામા માટે ભગવાન પારિજાત નથી લાવ્યા, આ જગતના તમામ જીવાત્મા માટે પરમાત્મા પારિજાતને લાવ્યા છે. બધાનું કલ્યાણ થાય, બધાનો ઉદ્ધાર થાય એવા ભગવાન મહામાનવ કૃષ્ણ છે જેણે ક્રાંતિ કરી. હવે આપણે એમ કહીએ, હું આ તથાસ્તુ વિદ્યાપીઠનો એક સંકલ્પ લઈને બેઠો છું કે અભ્યાસ કરવા મળે બાળકોને. આ કાંઈ અભ્યાસનું આપણને અત્યારે આપણે એમ કહીએ છીએ ને કે હવે તો એજ્યુકેશનનો યુગ આવ્યો છે. આપણે એમ કહીએ છીએ કે એજ્યુકેશનનો યુગ આવ્યો છે, તો શું પેલા ભણતર નહોતું? તો તમને કહી દઉં, ભાગવતની અંદર દસમ સ્કંદમાં લખ્યું છે કે ભગવાનના એ યાદવોના છોકરાઓને ભણાવવા માટે ભગવાને 3 કરોડ અને 88 લાખ જેટલા ઋષિમુનિઓને રાખ્યા હતા અને એ બ્રાહ્મણો યાદવોના છોકરાને ભણાવતા હતા. 3 કરોડ અને 88 લાખ, આવું ભાગવતમાં લખ્યું છે. આ તો પહેલેથી બધી આ પરંપરાઓ ચાલી આવે છે અને એવી પરંપરામાં આ તથાસ્તુ વિદ્યાપીઠ એક માત્ર સ્કૂલ નથી, તથાસ્તુ વિદ્યાપીઠ એક ગુરુકુળ પરંપરા ચાલી આવે છે કે જ્યાં બાળકો માત્ર ને માત્ર, મેં આપ સૌને કહ્યું છે કે મારો સંકલ્પ છે કે અહીંયાથી કોઈ માત્ર સાયન્સનો વિદ્યાર્થી બહાર ન જાય, અહીંયાથી સારું વ્યક્તિત્વ બહાર જાય, એના માટેના મારા પ્રયત્નો છે, સારું માણસ બહાર જાય અહીંથી. મને ઘણી વખત કહ્યું બાપુ બધાએ કે તમે આ 11મું 12મું કેમ પસંદ કર્યું, 8મા ધોરણથી કે 9મા ધોરણથી કર્યું હોત તો? મેં એટલું જ કહ્યું કે આ દુનિયામાં સૌથી મોંઘું શિક્ષણ હોય તો 11 12 સાયન્સ છે, બાકી તો 10મું ધોરણ તો ગામડે મળે છે, પણ 11મું ધોરણ જે છે, 11મું 12મું, એ 2 વર્ષ ભણી લે ત્યાં 3 લાખ રૂપિયાનો ખર્ચો થાય. એ ભણતર અમારે એક પણ રૂપિયો ફી લીધા વગર રહેવું, જમવું ને ભણવું બધું જ ફ્રીમાં. આવું તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ કરવી છે. અને એ તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણનો આપ સૌ લોકો જાણો છો તે કારણ આ જીવનું ક્યાં કાંઈ નક્કી છે.
એકાદી આ કથામૃતમનો શબ્દ લાગી જશે, આ કથામૃતમનો એકાદો શબ્દ લાગી જશે તો જીવન સુધરી જશે. બાકી તમે 74, 75, 80 વર્ષ જીવી અને એમાં કોઈ દી કાંઈ સારું કામ ન થયું હોય તો જીવાય કે ન જીવાય, હું બધું હરખું છે. એકવાર એક ભિક્ષુક બરાબર ભગવાન બુદ્ધ પાસે ગયો અને ભગવાન બુદ્ધની પાસે જઈને પ્રાર્થના કરીને બેઠો હતો. એટલે ભગવાન બુદ્ધે પ્રશ્ન કર્યો કે ભાઈ, એ ભગત, તમારી ઉંમર કેટલી છે? એ માણસ કહે છે, બાપજી મારી ઉંમર 4 વર્ષની છે. ભગવાન બુદ્ધ કે એટલે ભલા માણસ, તારી ઉંમર 4 વર્ષની? આ તું દેખાતો તો 70 વર્ષનો, તારી ઉંમર 4 વર્ષ ક્યાંથી થાય? ત્યારે એ ભિક્ષુકે બહુ સુંદર જવાબ આપ્યો બાપુ કે બાપજી મારી ઉંમર 70 વર્ષની છે, પણ મારી ઉંમર 4 વર્ષની એટલા માટે છે કે હું છેલ્લા 4 વર્ષથી સારું જીવું છું જી. બસ તમે સારું જીવો છો એટલી તમારી ઉંમર છે. અને આપણું જીવન આપણા માટે જ નહીં, સર્વજન હિતાય સર્વજન સુખાયનો છે. સ્વકલ્યાણની ભાવના નહીં, સર્વ કલ્યાણની ભાવના જાગે, બધાનું કલ્યાણ થાય, આપણું એકનું અહિત ન થાય એમ કોઈનું પણ અહિત ન થાય. આપણી ભાવના હોય છે ને, મારું અહિત ન થાય કોઈ દિવસ, મારું ખરાબ ન થાય, એમ આપણે કોઈનું ખરાબ ન થાય એવી આપણી જિજ્ઞાસા વૃત્તિ હોવી જોઈએ. આપણે કોઈ માટે સારું કરીએ અને કદાચ જિંદગીમાં આપણું કંઈક ખરાબ થઈ ગયું, આપણું કંઈક થઈ ગયું, છતાં પણ આપણે કોઈકનું સારું કરવાની ભાવના રાખતા જઈએ. આપણે સારું બીજાનું કરીએ. મહાત્મા ગાંધીજી જ્યારે એકવાર ટ્રેનમાં મુસાફરી કરતા હતા અને એ સમયે એ ટ્રેનમાં ચડવા ગયા ને, એક પગ પોતાનો પગથિયા ઉપર મૂક્યો અને બીજો પગ લેવા ગયા ને ત્યાં બીજા પગમાંથી ચપ્પલ નીકળી ગયું. આ સત્ય ઘટનાનો પ્રયોગ છે. બીજા પગમાંથી ચપ્પલ નીકળી ગયું એટલે પોતે પેલા બે ઓલા થાંભલાઓ પકડીને ઉપર ચડવા ગયા. એક માણસે હાથ દીધો, ગાંધીજી ચડી ગયા. પણ ઓલો માણસ જોવે ને એની આંખોમાં આમ આશ્ચર્ય થઈ ગયું, આ શું? એક પગમાંથી ચપ્પલ પડી ગયું, બીજા પગમાંથી ચપ્પલ પોતે કાઢીને પોતે ફેંકી દીધું. એટલે પેલા માણસે પ્રશ્ન કર્યો, બાપુ તમે આ શું કર્યું?
મહાત્મા ગાંધીજીએ જવાબ આપ્યો કે મારા ટ્રેનમાં ચડવામાં સમયે મારા પગમાંથી ચપ્પલ નીકળી ગયું, મારાથી ટ્રેનમાંથી હવે ઉતરાય એમ નહોતું, પેલું ચપ્પલ લેવાય એમ નહોતું. હવે એક ચપ્પલ ત્યાં પડી રહ્યું ને એક ચપ્પલ મારી સાથે આવે તો એક ચપ્પલને પહેરીને હું પણ આનંદ ન મેળવી શકું ને પેલું ચપ્પલ પડી ગયું છે, કોઈને મળે તો એનો પણ આનંદ કોઈને ન મળી શકે. તો જ્યાં પડ્યું છે એ બાજુ ફેંકું કે જેને મળશે ને બેય મળી જશે ને તો એ પહેરીને પોતાના જીવનનો આનંદ મૂલ્ય છે બાબા, એને ઉપયોગી થશે. આપણું જીવન બીજાને ઉપયોગી થાય. આપણને પરમાત્માએ જે આપ્યું છે એમાંથી આપણે કોઈકને ઉપયોગી થઈએ, બસ. માત્ર ઉપભોગ ન કરીએ, એનો સદુપયોગ પણ કરીએ. તો પરમાત્માએ આપણને જે જીવન આપ્યું છે, એટલે આપ સૌને એટલી પ્રાર્થના કરું છું કે આપણે એકલા જ કથા ન સાંભળીએ, આપણે ઘણા લોકોને કથા સંભળાવવાનો પ્રયત્નો કરીએ. નરસિંહ મહેતાના શબ્દમાં કહેવું તો એટલું કહી શકાય, તુજ સંગમાં કોઈ જો વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ જાણ રે. તું એકલો એકલો મંદિરે જઈ આવે, એકલો એકલો કથા સાંભળી આવે તો એમ તું વૈષ્ણવ નથી. તારા સંગમાં જો કોઈ વૈષ્ણવ થાય તો તું સાચો વૈષ્ણવ છો. તુજ સંગમાં જો વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ જાણ. આપણી આ યાત્રા એટલા માટે છે કથામૃતમની. અહીંયાથી એકાદ બે શબ્દો ક્યારેક જો સારા મળી જશે, તમારા જીવનને લાગી જશે, તો જીવનને ખૂબ સાંત્વના પ્રાપ્ત થશે. પરિવારમાં રહેવાની ભાવનાનો કોઈ પ્રસંગ આવ્યો અને ક્યારેક જો સ્પર્શ કરી ગયો તો આખા પરિવારની આમ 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 રોનક ફેરવી દેશે. પણ મૂળદળ એક છે કે લાગી જવું જોઈએ. બાકી અહીંયા બેઠા હોઈએ, જે ઓલી સ્મશાનવાળી વાત છે, આપણે યક્ષ જ્યારે ધર્મરાજને પ્રશ્ન પૂછ્યો કે આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું, ત્યારે ધર્મરાજે એક જ વાત આપી કે હું મરવાનો જ નથી, એ સૌથી મોટું આશ્ચર્ય. આ જગતમાં ખબર છે કે બધા મરી જવાના છે. આપણને આવી કથાઓના શબ્દથી આપણું જીવન સુધરવું જોઈએ. પણ ઘણી વખત એવું થાય કે આપણે 3 કલાક કથામાં બેસીએ, 3 મિનિટની કથા આપણામાં ન બેસે. ઊભા થાય એટલે આમ બધું હતું ને અહીં બધું મૂકીને જવાનું બસ. એકવાર કથાના શબ્દો અડી જાય તો જીવન ધન્ય બની જાય.
આપણું જીવન સુધારનારી કોઈ ગાથા હોય તો એ શ્રીમદ આવી આ ભગવાનની કથામૃતમ કથાઓ છે. ભગવાનની કથાને સાંભળીને માણસ અભય બની જાય. પરમાત્માની કથાઓને સાંભળી સાંભળી પરમાત્માના ગુણાનુવાદને ગાય ગાઈને માણસ અમર પણ બની જાય છે. નરસિંહ મહેતા પોતાના જીવનમાં અભય હતા અને અમરે થઈ ગયા. એના જીવનમાં કોઈ પણ કાર્ય આવે, કોઈ દિવસ એને ભય નથી થયો કે હવે આનું કેમ થશે. બસ એક જ વાત, જે કરશે ઠાકોરજી કરશે, જે કરશે મારો ભગવાન કરશે. અને તમે જુઓ, નરસિંહ મહેતા મૃત્યુ પામી ગયા અને કેટલા વર્ષો થઈ ગયા, પણ આજ હજી જીવે છે. એક પણ વ્યાસપીઠ એવી નહીં હોય કે જેને નરસિંહ મહેતાને યાદ નહીં કરી હોય. કારણ એમણે સૌનું કલ્યાણ કરવા માટે ભગવાનના ભજનો ગાયા છે, પરમાત્માના ગુણાનુવાદને ગાયા છે. તો આપણો આ કથામૃતમનો એક આ માત્ર મારી જાતને પણ ધન્યતા અનુભવવી જોઈએ ને. હવે તો છે ને આમ જાગી જવાનો સમય છે. બીજી લેર ગયા પછી આપણે જીવતા થઈએ એટલે ભગવાને આપણને કંઈક સારું કામ કરવા માટે રાખ્યા છે, બાકી ઉપાડી લીધા હોત. કંઈક સારું કામ કરવા માટે ભગવાન રાખ્યા છે. બીજી લહેરમાં ખબર પડી ગઈ, ઓલું ગીત સાર્થક થઈ ગયું. સ્વામીજી, બીજી લહેરમાં એક ગીત સાર્થક થઈ ગયું કે આ જેણે લખ્યું એને સાચું લખ્યું, ખોટું નથી લખ્યું. નહીં તો પેલા તો ઘણા બધા લોકો એમ કહેતા, હવે આ બધા વક્તાઓ ને આ બધા ડોસું આ બધા મંડળમાં ગાયા કરે, હવે આવું થોડું હોય. બીજી લહેરમાં સાબિત થઈ ગયું કે ના, આવું હોય જ. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા ના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારી માત છે, અલ્યા મુવાની સંગાથે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. બધા કહેતા હોય અમને અમારા ઘરવાળા બહુ વાલા, મારો દીકરો બહુ વાલો. કોઈ એક પણ દાખલો મને જગતમાં બતાવો કે કોઈનું પ્રિય માણસ મરી ગયો ને એની પાછળ સળગવા તૈયાર થઈ ગયું હોય. પેલા તો રિવાજ હતો, નો બેહતા પરાણે પકડીને બેહાર દેતા. આ સતી થવાનો રિવાજ, પરાણે ધરાર સતી થવાનો.
અત્યારે તો મર્યો ન હોય તે પેલા તો બીજું ગોતતા હોય. હા, દવાખાનામાં હોય ને ડોક્ટર એમ કહેતા હોય કે હવે આને વેન્ટિલેટર પર લેવા પડશે, ત્યાં બાજુ બીજું ગોતવાની તૈયારી કરી હોય. એક બેન બરાબર ઓફિસમાં નોકરી કરતા હતા અને કપાળમાં સિંદૂર તો પૂરે જ, તો અહીંયાથી લઈને અહીંયા સુધી સિંદૂર પૂરતા. તેમાં ધીમે ધીમે એક વખતના સમય એના ઘરવાળા બીમાર પડ્યા ને એને દવાખાને લઈ ગયા. બેન બિચારા રોજના ટિફિન દઈ આવે, વળી પાછા નોકરી આવે અને બધા લોકો પ્રશ્ન કર્યા કરે, બેન કેમ છે મારા ભાઈને? સારું છે, સારું છે. ડોક્ટરો ધીમે ધીમે કહેતા જાય કે હવે આની તબિયત બગડતી જાય છે. એમાં બેન ધીમે ધીમે ઓલો સિંદૂર ઓછો મીંડા કરવા, એની સાઈઝ ઘટાડી, ધીમે ધીમે ટૂંકી થવા માંડી. એટલે કોઈએ પ્રશ્ન કર્યો કે બેન આ તમે રોજ લાંબો સિંદૂર પૂરી નાખો, આ ટૂંકો કેમ કરાવો? તો કે તમારા ભાઈની તબિયત હાવ ધીમે ધીમે બગડતી જાય છે. હે, તમારા ભાઈની તબિયત ધીમે ધીમે બગડતી જાય છે. એટલે 15-20 દિવસ થયા અને બેણે પાછું આવડો મોટો આમ આમ સિંદૂર પૂર્યો. એટલે ઓફિસમાં આવ્યા એટલે ઓફિસના એના સહકર્મચારી પૂછ્યું કે બહુ સારું થયું બેન, મારા ભાઈની તબિયત સુધરી ગઈ લાગે, તમારો આ સેથો લાંબો થઈ ગયો. એ કે ના ના, એની હવે સુધરે એમ નથી, એટલે મેં બીજું કરી લીધું છે. અલ્યા નાહક નામરો બધા મથી મથી રે, કોઈ
મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
આ જિંદગીમાં કોઈ કોઈનું છે નહીં સાહેબ, સૌને સ્વાર્થનો સગાઈ છે. અને એટલે જ તો માટે અહીંયા અમરેલીના એક પાદરમાં, કારણ કે અમરેલીનું પાદર કહેવાય ને ફતેપુર એટલે, અને ત્યાં ભોજલરામ બાપા એમ કહેતા હોય, જીવને શ્વાસ તણી સગાઈ ઘરમાં ઘડી ન રાખે ભાઈ, એ ઘરમાં
ઘડી ન રાખે.
મારો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે આ દુનિયામાં આપણું કોઈ છે નહીં, આપણો ભગવાન સિવાય સાહેબ, પરમાત્માના ગુણાનુવાદ સિવાય, પરમાત્માના સંબંધ સિવાય બધા સંબંધો માત્ર સ્વાર્થના છે. સુર નર મુનિજન સબકી યહ રીતિ, રામચરિત માનસ કહે છે, સ્વાર્થ કારણ કરહી સબ પ્રીતિ. જ્યાં સુધી સ્વાર્થ છે ત્યાં સુધી જીવાત્મા પ્રેમ કરે છે. જેવો સ્વાર્થ સમાપન થયો એટલે કોણ હું ને કોણ તું છે. તેવું આ કથામૃતમ નને તમને જીવન જીવવાનો એક સદમાર્ગ આપવા માટે નીકળ્યું છે. અને જીવનમાં એક વાતને લખી રાખજો, કોઈ પણ વસ્તુ અકારણ નથી, કંઈક પાછળ કારણ છે. કોઈ પણ વસ્તુ અકારણ નથી, કંઈક કારણ છે. તો કથામૃતમનું એકમાત્ર કારણ છે આપણા મનમાં શાંતિની અનુભૂતિ થાય, ઘરમાં સંસ્કારોનું સિંચન થાય અને એ સંસ્કારો દ્વારા આપણા પરિવારમાં પણ શાંતિની એક ઉદ્ભતિ થાય, એમાં પણ એક ઉદ્ભવ થાય શાંતિનો. અને એટલા માટે તવ કથામૃતમ તપ્ત જીવનમ, તપેલાઓનું જીવન છે પ્રભુ તમારી કથા. તો આવી કથા આપણે આવતીકાલ 8:30 વાગે, રોજના માટે 8:30 વાગે. તો મૂળ વાત એ કરતો હતો કે મને સંકલ્પ થયો કે આ કથામૃતમના આજે ભાગવતજીનો મહોત્સવ આવે છે ત્યારે બીજી લહેરમાં ઘણા બધા એવા જીવાત્માઓ જે ગયા છે કે જેને બિચારા પોતાના ઘરના કોઈ વ્યક્તિનું પાણી નથી મળ્યું, જેને કોઈના ઘરના વ્યક્તિનો કોઈ દીકરાનો અગ્નિ સંસ્કાર નથી મળ્યો, કોઈની પાછળ ક્યારેય વિધિઓ નથી થઈ. શાસ્ત્રાર્થ પ્રમાણે પિંડદાન થવું જોઈએ, શાસ્ત્રાર્થ પ્રમાણે વિધિ થવી જોઈએ, નથી થયું તો જીવાત્મા કેટલું દુઃખી થતો હશે. તો એવા જીવાત્માઓના કેટલાય પરિવારના લોકો મારી પાસે કહેતા હોય છે કે દાદા મારે કથા કરવી છે, પણ અમે કથા કેમ કરી શકીએ, એટલી આર્થિક સંપત્તિ નથી મારી પાસે. એટલે મેં સંકલ્પ કર્યો, આ તમે આ એક મહિનો કથામૃત સાંભળી લ્યો, તમારે ભાગવતજીની કથા સાંભળવાની, તમારે વ્યવસ્થામાં જોડવાનું છે. અનિલભાઈએ તો ચોખ્ખું કીધું છે ને, એટલા દિવસ હું ઘરે નહીં જાઉં, કપડાની બેગ ભેગી લઈને આવે કે. હા, તો એણે 7 દિવસ પૂરતું કીધું છે ભાવેશભાઈ. અમારે વજુભાઈએ તો પહેલેથી ભેખ પહેર્યો છે તથાસ્તુ વિદ્યાપીઠ માટે. એકવાર એને તાળીઓ.